તો હરજી હરજી હાલે દેવળે એને પૂજવા મારો રામો પીર. પણ આ તો કોડિયા પીર મારો કોડ મટાડશે. અરે તો સાજા કરશે સરે. જય રામાપીર, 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 રામાપીર. તો પાકડિયા બકરા ચારે ભાટી હરજી, પાકડિયા બકરા ચારે રે. એ પાકડિયા બકરા ચારે ભાટી હરજી, પાકડિયા બકરા ચારે રે. એ વન વગડામાં ચારે ભાટી હરજી, વન વગડામાં ચારે રે. માળો હળો ગોમ તડકો પડે છે, ભૂખ લાગી છે, તરસ લાગી છે. માળો માળો થોડું ઘણું ભૂંગલીમાં પાણી છે, પી જાય, બરાબર ને? એટલે તરસ મટી જાય. ખાવાનો ટાઢો ટુકડો લીધો છે, એ પેલા ખાઈ ગયો.
અરે હરજી ભાટી, મને પાણી પાઓ.
અરે સાધુ મહાત્મા, આ કાળો તડકો હે ભૂકા કાઢી નાખે એવા, કાળા મસ વાણ કરી નાખે એવો તડકો છે. મને તરસ લાગી છે, થોડુંક ભમલીમાં પાણી હતું તો હું પી ગયો. હવે કાંઈ નથી, ભમલી હાવ ખાલી પડી છે.
તો મને તમારા બકરાનું દૂધ પાઓ.
અરે મારા બકરા તો પાકડા ગુડાણા છે, દસ વર્ષથી પાકડા છે,
એકવાર દોઈ તો જોવો.
એ નહીં દુવા દે.
પણ એકવાર દોઈ તો જોવો.
અરે તમે હટ કરો છો તો એકવાર ટ્રાય તો કરવી જોઈએ. ઊભો રહી જામ સાઈડ બે બે કર્યા કરે. પાકડિયા બકરા દોવે ભાટી હરજી, પાકડિયા બકરા દોવે.
એ સરગમ સરગમ ધોવે ભાટિયારજી, સરગમ સરગમ ધોવે રે. આહા, મારો દીકરો આ તો પાકડો બકડો દૂધણો થઈ ગયો. આ કોઈક ચમત્કારી પુરુષ હોય એવું લાગે છે. પણ પેલા એને તરસ લાગી છે, હું પેલા દૂધ એને પાઈ દઉં, પછી પૂછું કોણ છે એમ. લ્યો. અરે સાધુ મહાત્મા, તમે કોણ છો? મને એના તમારા સાચા સ્વરૂપના દર્શન કરાવો.
તારે મારું અસલી રૂપ જોવું હોય તો ઓળું ફરીને સમરણ કરો.
હા, તો રામા આવજો હમાન કળિયુગ વસે જરૂર. આ તો ભાટી હરજીની વિનતી, અરે તમે સાંભળજો જરૂર ને જરૂર. अभी झोपड़ी के बाग आज खुल जाएंगे, राम आएंगे। ये मेरी झोपड़ी के बाग आज खुल जाएंगे, राम आएंगे। ए राम आएंगे तो संगना सजाएंगे। ए राम आएंगे तो खाना मैं खिलाऊंगा। ये मेरी झोपड़ी के बाग आज खुल जाएंगे, राम आएंगे। ये मेरी झोपड़ी के बाग आज खुल जाएंगे, राम आएंगे। અરે રે, આ તો મારા આપા કહેતા, એ લીલા નેજા વાળા, હે લીલા નેજા વાળા, લીલા વાઘા વાળા, આ પીર રામદેવ પીર મને પોતે લાગે છે.
હા,
હે
અરે ગવાળ,
હા પ્રભુ.
તો ઊભો થા.
અરે ગોવાળ, મોય દ્વારકાધીશ કૃષ્ણ કનૈયો જો કૃષ્ણ અવતારની બાનાની પટ રાખવા તના વગડે મળવા આવ્યો હોય તો મારું વરદાન કદે મિથ્યે ગયું નથી અને મિથ્યે જશે નહીં ગોવાળ.
અરે પ્રભુ,
હા ગોવાળ.
તમે મારી ઝૂંપડીએ પધારો.
અરે હરજી ભાટી, અત્યારે હું પોકરણગઢ રાજા અજમલને ત્યાં પુત્ર તરીકે અવતાર ધારણ કરવા જઈ રહ્યો છું. જ્યારે બીજી ફેર આવીશ ત્યારે તારી ઝૂંપડીએ જરૂર પધારીશ.
અરે તમે આવો તો હાલ જ આવો બાપુ.
તો ચાલ હરજી ભાટી, હું તારી ઝૂંપડીએ પધારું.
એ આવો તો આજ ને આજ પીર મારી ઝૂંપડીએ. એ આવો તો આજ ને આજ પીર મારી ઝૂંપડીએ. એ મારી ઝૂંપડીએ નથી પોટાના ઢોલિયા, એ મારી ઝૂંપડીએ નથી પોટાના ઢોલિયા, ભોયે પથારી જ હોય પીર મારી ઝૂંપડીએ. આવો તો આજ ને આજ પીર મારી ઝૂંપડીએ. એ મારી ઝૂંપડીએ નથી દાતણ દાડમી, મારી ઝૂંપડીએ નથી દાતણ દાડમી, આવડ બાવળ હોય પીર મારી ઝૂંપડીએ. એ આવો તો આજ ને આજ પીર મારી ઝૂંપડીએ. મારી ઝૂંપડીએ નથી ભોજન લાપસી, મારી ઝૂંપડીએ નથી ભોજન લાપસી, તાળું તે ટુકડો જ હોય પીર મારી ઝૂંપડીએ.
એ આવો તો યાદ ને યાદ વીર મારી ઝૂંપડીએ. એ ખમા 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 પીરને જાજી ખમા, ખમા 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 પીરને જાજી ખમા, ખમા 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 પીરને જાજી ખમા, મારા રણુજાના રાયને જાજી ખમા, હિંદવા પીરને જાજી ખમા, મારા રણુજાના રાયને જાજી ખમા. બોલ રામા પીરની.
અરે હરજી ભાઠી,
હા પ્રભુ.
તારી ઝૂંપડી અત્યારે આવ્યો, પણ મને તારી ઝૂંપડી સુની કેમ લાગી?
સુની ક્યાં બાપુ, હું માર બકરા છીએ.
અરે હરજી ભાઠી, તો તમને રામદેવ પરણાવે.
હા બાપુ. ના ના બાપુ, આપણે ભરણવું નથી. મારે તમારા ચરણોમાં ખાલી વાત જોઈએ છે, મારે ખાલી સેવા પૂજા જ કરવી છે. આપણે કઈ ભરણવું ભરણવું નથી.
અરે અરે હરજી ભાઠી, આવી જીત ન કર, તું પરણી લે. હે રામદેવ પરણાવે, બાબા રામદેવ પરણાવે, તમે પરણો ભાટી હરજી, તમે પરણો મોરારજી.
કળયુગમાં અમને કુંવારા રેવાજો, કળયુગમાં કુંવારા રેવાજો.
રામદેવ પરણાવે, બાબા રામદેવ પરણાવે, તમે પરણો ભાટી હરજી, તમે પરણો મોરારજી.
હા પ્રભુ. હા, લુગાઈ આવે તો પીરજી કપડા રે માં, લુગાઈ આવે તો પીરજી કપડા રે માંગશે. કપડા હું ત્યાંથી લઈ આવું મારા પીરજી, કપડા હું ત્યાંથી લઈ આવું મારા પીરજી.
તારો દરજીડો થઈને આવું મારા હરજી, તારો દરજીડો થઈને આવું મારા હરજી. રામદેવ પરણાવે, તને ભાલા પરણાવે, તમે પરણો ભાટી હરજી, તમે પરણો મોરારજી.
એ લુગાઈ આવે તો પીરજી કડલા રે માંગશે, લુગાઈ આવે તો પીરજી કડલા રે માંગશે. કડલા હું ક્યાંથી લઈ આવું મારા પીરજી, કડલા હું ક્યાંથી લઈ આવું મારા પીરજી.
તારો સોનીડો થઈને આવું મારા હરજી, તારો સોનીડો થઈને આવું મારા હરજી. રામદેવ પરણાવે, બાબા રામદેવ પરણાવે, તમે પરણો ભાટી હરજી, તમે પરણો મોરારજી.
ભલે રામદેવ પરણાવે, મને ભલામણો પરણાવે, મારે નથી પરણવું પીરજી, મારે નથી પરણવું પીરજી.
અરે હરજી માથે તારે પરણવું ન હોય તો તારે જે જોઈએ એ રાજી અને ખુશીથી મારી પાસે માગી લે.
હા પ્રભુ, મારા પ્રભુ ખાલી તમારા ચરણોમાં વાસ જ જોઈએ છે, મારે કાંઈ નથી જોતું.
અરે હરજી માથે હું આજ દ્વારકાધીશ કૃષ્ણ કનૈયો, જો કૃષ્ણ અવતારની બાનાની પટ રાખવા તને વગડે મળવા આવ્યો હોય તો મારું વરદાન કદાચ મિથ્યા ગયો ન થઈ અને મિથ્યા જશે નાય.
હા પ્રભુ.
માટે ગોવળ, જ્યાં જ્યાં મારું સ્થાન છે ત્યાં તારી છબી છે અને પોકરણગઢની અંદર જન્મ વખતની પહેલી અને રણુજામાં સમાધિની શૈલી આરતી તારા હાથે ઉતરે એવું રામદેવ તને સત વચન આપે છે.
બોલ રામા પીરની જય.